જે વ્રત કરવાથી થાય છે મોક્ષની પ્રાપ્તિ, જે છે 24 એકાદશીમાં સૌથી પુણ્યદાયી, તેવી નિર્જળા એકાદશીનો પર્વ આજે અને આવતીકાલે બંને દિવસે છે. કહેવાય છે કે આ એકાદશી ભીમે પણ કરી હોવાથી તે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખાય છે. હવે આપને પ્રશ્ન થશે કે કેવી રીતે કરવું નિર્જળા એકાદશીનું વ્રત અને આ દિવસે કઈ રીતે કરવું મંદિરમાં દાન? જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે એવું કહેવાય કે જેઠ સુદ અગિયારસ અને જેઠ મહિનામાં જ્યારે અગિયારસ તિથિ આવે ત્યારે એવું કહેવાય છે કે જેને Nirjala Ekadashi અને ભીમ એકાદશી નામેથી ઓળખવામાં આવે છે. મિત્રો, પહેલાં તો તમને એક વાતનું ચોખવટ કહી દઉં કે આપણે બધા બહુ નસીબદાર છીએ કે આ વખતે એકાદશી બે બે બતાવી છે, જેમાં 6 તારીખ એટલે આજે અને કાલે પણ એકાદશી છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવી થાય કે શાસ્ત્રીજી, અમારે કઈ એકાદશી કરવી? અને હું તો કહું બંને કરો. કેમ કે આ એકાદશીમાં છઠ્ઠી તારીખે એટલે કે આજે જે એકાદશી છે એમાં અગિયારસનો ભાગ પૂરેપૂરો છે. પણ ઘણી વખત જેમાં અલગ અલગ એનું મહત્વ છે. આજે એકાદશી કરવાથી એનું ફળ તો મળે છે, પણ શાસ્ત્ર એવું પણ કહે છે કે જેમાં અગિયારસ ઉપર બારસ આવતી હોય, થોડી બારસનો ભાગ થોડોક અંદર આવતો હોય, તો એને વૈષ્ણવ સંપ્રદાયમાં એ એકાદશીને વિશેષ મહત્વ આપે છે. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે અગિયારસ ઉપર થોડો બારસનો ભાગ અડતો હોય તો એ એકાદશી જે એકાદશીનું પુણ્ય છે એના કરતાં એનું સહસ્ત્ર ગણું ફળ આપે છે. એટલે ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયની અંદર, પુષ્ટિ માર્ગની અંદર લોકો એકાદશી ઉપર દ્વાદશીનો ભાગ આવતો હોય એ એકાદશીને રહેતા હોય છે. તો આજે પણ એકાદશી એટલે આવતીકાલે પણ એકાદશી, બંને એકાદશીનું વિશેષ મહત્વ છે. તો અહીંયા જે લોકો ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયમાં હોય તો એ લોકો કદાચ કાલે એકાદશી કરશે અને ઘણા લોકોએ આજે પણ એકાદશી કરી છે. તો પહેલાં તો હું તમને જણાવું કે એકાદશીનું વ્રતનો મહિમા શું છે, કેમ આ એકાદશીને દરેક એકાદશી કરતાં વિશેષ ગણવામાં આવે છે.
જો તમે રહી શકો તો બંને એકાદશીનું વ્રત કરી શકાય. અને એમાંય જો Nirjala Ekadashi કરવા માંગતા હોવ તો એવું હું કહીશ કે એ તમે આવતીકાલે એકાદશી Nirjala Ekadashi એટલે જલ રહિત કરો અને આજે જલ અને ફલાહાર કરીને આજે પણ કરી શકાય. આ મારું વ્યક્તિગત માનવું છે, કેમ કે શાસ્ત્રની અંદર કહ્યું છે કે Nirjala Ekadashi તો કરવી જોઈએ અને બંને કરવામાં એનું પુણ્ય મળવાનું છે. તમે આજે કરશો તો પણ એનું મહત્ત્વ છે, કેમ કે આજે પૂર્ણ એકાદશી અને કાલે દ્વાદશી યુક્ત છે, તો બંનેનું ફળ તમને મળવાનું જ છે અને બંને થાય તો વિશેષ સારું છે. હવે રહી વાત કે એકાદશી જે છે, જેને ભીમ એકાદશી કેમ કહેવામાં આવે છે, તો એનું પણ પ્રમાણ આપણા શાસ્ત્રમાં લખેલું છે. વૃષસ્તે મિથુને મિથુનેશ ડર્ક શુક્લ ચૈકાદશી ભવેત જ્યેષ્ઠ માસે પ્રયત્નેન સમોપ્યર્ષો જલવર્જિતા. એવું કહેવાય છે કે આ જેઠ મહિનામાં આવતી એકાદશીમાં જલ વગર, મતલબ દરેક એકાદશીમાં અન્ન વગર, મતલબ જલ અન્ન વગર એકાદશીનું મહત્વ છે, પણ અહીંયા તો જલ વગર પણ એકાદશી કરવાનું મહત્વ કહેલું છે. જે ભીમે આ એકાદશી કરી હતી એટલે એનું નામ નિર્જલા એકાદશીની સાથે સાથે ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના બે નામ પડ્યા, એક તો Nirjala Ekadashi અને જોડે ભીમે કરી એટલે ભીમ એકાદશી. પાંડવોએ જ્યારે વ્યાસજી અને બધા ભેગા હતા ત્યારે ભીમસેન વ્યાસજીને કહે છે કે હે વ્યાસજી, પાંડવોની અંદર એવું કહેવાય છે કે યુધિષ્ઠિર, નકુલ, અર્જુન, સહદેવ, કુંતી અને દ્રૌપદી આ બધા જ એકાદશી કરે છે, પણ ભીમ કહે છે હું એકાદશી કરી શકતો નથી, કેમ કે હે વ્યાસજી, હું ભગવાનનું પૂજન કરવાનું કહો તો હું કરી શકું, પણ ભૂખ્યો રહેવાની વાત કરો તો હું ના રહી શકું, કેમ કે મારા પેટની અંદર વૃક નામનો અગ્નિ છે અને એ અગ્નિને હું જ્યારે અન્ન ખાઉં, ભોજન કરું તો એ અગ્નિ શાંત થાય છે, મતલબ હું ભૂખ્યો ના રહી શકું. ત્યારે વ્યાસજીએ કહ્યું છે ભીમને કે તું ભલે 12 મહિનામાં જે બધી એકાદશી આવે છે અને તું એકે એકાદશી કરી શકતો નથી, પણ તારે બધી એકાદશીનું પુણ્ય જોતું છે. જો તારે બધી એકાદશીનું પુણ્ય જોતું હોય તો Nirjala Ekadashi જે છે, જેમાં એક દિવસ અન્ન અને જલ વગર તું રહીશ તો બધી જ એકાદશીનું પુણ્ય તને પ્રાપ્ત થશે. એટલે ભીમે વિચાર કર્યો કે આમે તો બીજું કંઈ થવાનું નથી, કેમ કે દર વખતે ભૂખ્યો રહેવાતું નથી, તો ચાલો એક દિવસ જેઠ મહિનામાં આવતી આ એકાદશી નિર્જળા એકાદશીને જે હું ભૂખ્યો રહી અને આ એકાદશી કરું, જેથી મને બાદ બધી એકાદશીનું પુણ્ય મળી જાય. અને એવું કહેવાય છે કે ભીમે જેને ખાધા વગર ચાલે નહીં અને ભીમે સ્વયં આ એકાદશી કરી છે, તો આપણે બધાએ તો એકાદશી ચોક્કસ કરવી જોઈએ. એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશીનું વ્રત બહુ ચમત્કારી વ્રત ગણવામાં આવે છે અને વ્રતોનો રાજા કહેવાય છે એકાદશીને. એમાં એકાદશીમાં પાછી સૌથી મોટી એકાદશી જેને Nirjala Ekadashi કહેવામાં આવે છે, જેમાં અન્નની સાથે જલનો પણ ત્યાગ કરવામાં આવે છે. આ એકાદશીમાં કેવલ તમે સ્નાન કરી શકો છો અને આચમન કરી શકો છો. તમે નિત્ય પૂજા કરતા હો તો હાથમાં થોડું પાણી લઈ અને ભગવાનનું નામ લઈને જ્યારે પૂજાના પ્રારંભની અંદર એને આચમન કહેવાય, તો આચમન કરવામાં દોષ નથી અને સ્નાન કરવામાં દોષ નથી. બાકી એ સિવાય જલનો સ્પર્શ કરવાનો પણ દોષ છે. એવું કહેવાય છે કે આ એકાદશી, વ્યાસજી કહે છે કે આ એકાદશી કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકે છે, સ્વર્ગના દ્વાર ખુલે છે અને સ્વર્ગની અંદર એનો વાસ થાય છે. મૃત્યુ બાદ એ યમપુરીમાં જતો નથી જીવ, એ સ્વર્ગમાં જાય છે. એકાદશીનો નિયમ છે કે સૂર્ય ઉદયથી સૂર્ય ઉદય સુધીનું એનું મહત્વ રહેલું છે અને આ એકાદશીમાં પાણીનો સ્પર્શ પણ ન કરવો જોઈએ. આ એકાદશીમાં જપ, તપ, દાન, હવનનું વિશેષ મહત્વ છે. આ એકાદશી કરવાથી સર્વ તીર્થોનું ફળ મળે છે, સર્વ તીર્થોના દર્શનનું ફળ મળે છે, દરેક નદીઓનું સ્નાન કરવાનું ફળ મળે છે અને જે તમામ પ્રકારના દાનો છે બધા જ દાનોનું ફળ આ એકાદશી કરવાથી મળે છે. અને નિર્જલા એકાદશીનો અર્થ એવો થાય, નિર્જલ એટલે કે જલ વગર રહેવું. અને શાસ્ત્ર એવું કહે કે સંવત્સરે તુ યા ચૈવ એકાદશ્યો ભવંતિ તાસામ ફલમ વાપનોતિ યત્ર મે નાસ્તિ સંશય. એવું કહેવાય છે કે આ એકાદશીમાં જલનો તો ત્યાગ છે, પરંતુ સાથે સાથે દાન કરવું જોઈએ. પણ કઈ વસ્તુ ન કરવી જોઈએ? તો કે કોઈની ઈર્ષા ના કરવી જોઈએ. આ એકાદશીના દિવસે બને ત્યાં સુધી કોઈ વ્યક્તિનું મન ના દુભાવવું જોઈએ. આ એકાદશીના દિવસે પાપ કર્મ ન કરવા જોઈએ. પાપ તો ભૂલથી ના કરવા જોઈએ. તો એવું નથી કે આગલા બીજા દિવસોમાં કરવા જોઈએ, બીજા દિવસોમાં પાપ તો કરવા જ ના જોઈએ, પણ જ્યારે આ એકાદશી આવે છે ત્યારે તો સૌથી વધારે ધ્યાન રાખવું જોઈએ. કેમ કે ઘણા પાપ એવા છે કે જે આપણે જાણી જોઈને નથી કરતા પણ અજાણતા થઈ જાય છે. કોઈનું ખરાબ વિચારવું, કોઈનું આપણે ખરાબ જોઈએ તો એ પણ જેને કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક બધા પાપ કહેવાય. તો એકાદશીમાં દિવસે બને એટલું તમે તમારો સમય પરમાત્માની સાથે કાઢવો. ઉપવાસ એટલે ભગવાનથી નજીક રહેવું, એને એકાદશીનું મહત્વ કહ્યું છે. મતલબ કે પાપ રહિત રહેવું જોઈએ શક્ય હોય તો.
બીજા નંબરની વસ્તુ, આ એકાદશીમાં અન્ન વસ્ત્રમ તથા ગાવો જલજૈયાસનમ શુભમ કમંડલુ તથા છત્રમ દાતવ્યમ નિર્જલા દિને. અન્નનું દાન, વસ્ત્રનું દાન, માટલીમાં જલ ભરી અને સાકર અને ફલ એની ઉપર કપડું ઢાંકી અને સાકરનું દાન, જલનું દાન, ઘડાનું દાન, વસ્ત્રનું દાન, કમંડલનું દાન એ પણ એકાદશીમાં કરવું જોઈએ. અને જ્યારે તમે આ કુંભ તમે કોઈને દાન આપતા હોય ત્યારનો મંત્ર એક કહું છું. જો તમે આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે અને તમે કોઈને દાન કરો છો તો તમારે શું કરવું જોઈએ? જે માટલી હોય ને, માટલીની ચારે દિશામાં તમારે તિલક કરવાનું છે. કુંભનું દાન કરો છો તો એ કુંભની ચારે દિશામાં તિલક કરવાનું છે અને એની ઉપર ચોખા પધરાવી અને માટલીમાં પાણી ભરી અને એની ઉપર કપડું મૂકી, વસ્ત્ર મૂકી અને એ તમારે દાન કરવાનું છે. અને દાનની વાત આવે તો એવું કહેવાય છે કે દાન કરતી વખતે તમારે બોલવાનું, સામેવાળા વ્યક્તિ દાન તમે આપો છો ત્યારે દાનનો પણ એક મંત્ર છે. જો તમને શક્ય હોય તો આ મંત્ર લખી લો, કેમ કે આ મંત્ર શાસ્ત્રની અંદરથી મેં લીધેલો છે અને બહુ સુંદર છે કે જ્યારે કુંભનું દાન કરો છો તો દાનનો પણ એક વિશેષ મંત્ર છે. તમે આ મંત્ર બોલીને દાન કરો છો તો તમારા દાનનું ફળ તમને આમે મંત્ર વગેરે ફળ તો મળે છે, પણ આ મંત્ર બોલીને ફળ દાન કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આ દાન તમે મંદિરમાં કરી શકો, તમારા કોઈ ભૂદેવને કરી શકાય. અને એનો મંત્ર છે, શ્લોક છે, લખી લેજો. દેવ દેવ ઋષિકેશ દેવ, તમે નોટમાં લખી લેજો, એટલે તમે જ્યારે કંઈ આપો છો કોઈને ત્યારે આટલું ખાલી બોલવાનું. બહુ સરળ ભાષામાં છે, બે લીટીનો મંત્ર છે. દેવ દેવ ઋષિકેશ સંસારાર્ણવ તારકમ, સંસારાર્ણવ તારકમ ઉદકુંભમ પ્રદાનેન. ઉદકુંભ એટલે કે ઘડો આપો છો એને ઉદકુંભમ પ્રદાનેન આપું છું. નયમા પરમાગતિ. જે એકાદશીના દિવસે, નિર્જળા એકાદશીના દિવસે ઉદકુંભમ એટલે કે પાણીનો ભરેલો ઘડો વસ્ત્ર સાથે, દક્ષિણા સાથે, ફલ સાથે અને સાકર સાથે જો જે કોઈ દાન કરે છે, નયના પરમામ ગતિ, એ વ્યક્તિની પરમ ગતિ એટલે કે સ્વર્ગમાં એની સારી ગતિ થાય છે, સ્વર્ગમાં એ વાસ કરે છે. દેવદેવમ ઋષિકેશો સંસારાર્ણવતારમ, સંસારમાં પહેલો તો સંસારરૂપી સાગરમાં એનું તારણ થાય, મતલબ કે એમાંથી એના દુઃખો દૂર થાય અને છેલ્લે એની પરમાગતિ, સ્વર્ગમાં એની ગતિ થાય છે. આવું આ શ્લોકમાં લખેલું છે. ફરીથી શ્લોક કહી દઉં. દેવદેવમ ઋષિકેશ સંસારાર્ણવતારકમ ઉદકુંભમ પ્રદાનેન, ઉદકુંભમ પ્રદાનેન નયમા પરમાગતિ. આ બોલીને તમારે આપવાનું. ન ફાવે તો ઓમ નારાયણાય નમઃ બોલીને આપી શકો. તો આ હતું એકાદશી અને આ એકાદશીનો મહિમા મેં તમને આજે સુંદર મજાનો કહ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.